Navsari જિલ્લાના અમલસાડ ગામે કદાવર દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોમાં રાહતની લાગણી જોવા મળી છે. ગણદેવી તાલુકાના અમલસાડ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી અવારનવાર દીપડાના દેખાવાની ઘટનાઓ બનતી હોવાથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. દીપડાને ઝડપી પાડવા માટે વન વિભાગ દ્વારા અમલસાડ ગામ નજીક મધ તળાવ પાસે ભીખુભાઈ આહિરના ખેતરમાં પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. શનિવારે વહેલી સવારે અંદાજે 4 વર્ષનો કદાવર દીપડો પાંજરે પુરાયો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો મોટી સંખ્યામાં દીપડાને જોવા માટે ઉમટી પડ્યા હતા. ગણદેવી સામાજિક વનીકરણ વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને દીપડાને કબજામાં લઈને એંદલ ડેપો ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ દીપડાની વેટરનરી ડોક્ટર દ્વારા જરૂરી તબીબી તપાસ કરવામાં આવી હતી. વન વિભાગના અધિકારીઓએ દીપડો સ્વસ્થ હોવાનું જણાવી તેને સલામત સ્થળે જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. દીપડો પાંજરે પુરાતા અમલસાડ અને આસપાસના વિસ્તારોના ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. છેલ્લા ઘણા સમયથી દીપડાના ભયને કારણે ખેડૂતો અને રહેવાસીઓમાં ચિંતા વ્યાપી હતી, જે હવે થોડા અંશે ઓછી થઈ છે. Bureau report, NTC News, Navsari.